નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું The Kheda District Central Cooperative Bank Limited અંતર્ગત આવેલી પ્રોબેશનરી ક્લર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the bank operational area covers approximately 1200 villages and 20 talukas across the Kheda, Anand and Mahisagar district, including Balasinor and Virpur talukas. Due to increasing banking operation within the bank jurisdiction, individuals with the following qualifications are required. તમે જોઈ શકો છો મિત્રો, પ્રોબેશનરી ક્લર્ક માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો must have one of the following qualification, જેમાં BCom, MCom, BBA, MBA, BCA, MCA, BSc Agri, MSc Agri, Master in HR કરેલું હોય. તેમજ candidates must have pass their under graduate or post graduate degree with minimum 50 percentage અથવા તો 5 CGPA, SGPA થયેલા હોવો જોઈએ. બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર ધરાવતા હોવો જોઈએ. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો મેક્સિમમ વયમર્યાદા અહીંયા 35 વર્ષ સુધીની છે મિત્રો, એઝ ઓન 31/7/2025. ભરતી અંતર્ગત ટર્મ્સ એન્ડ કન્ડિશનની વાત કરીએ મિત્રો, તો preference will be given to the candidate with experience in cooperative institution. Decisions will be made based on the banking experience. Computer knowledge is expected to include MS Office, Word, Excel, and email, as well as proficiency in English and Gujarati typing. Eligible individuals must submit their application with the required certificates and photographs in person, by post or by courier to the above address by 5 PM on 21/8/2025, એટલે કે 21 ઓગસ્ટ 2025 સુધીમાં અરજી ફોર્મ છે ત્યાં આપણે વાત કરીએ તે મુજબ આગળ જે એડ્રેસ છે મિત્રો, ત્યાં પહોંચાડવાનું રહેશે. Alternatively, applications can be sent via email to the address provide by 11:59 PM on 21 August 2025. The application form is available on the bank website, જેની લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો. આપણે વાત પણ કરશું મિત્રો, એપ્લિકેશન ફોર્મ કેવી રીતે ભરવું. Application must be submitted using the prescribed form only. Applications received after this advertisement will be considered. Incomplete applications will not be taken into consideration. The bank reserve the absolute right to carry out all procedure and making decision regarding the appointment of an applicant, and the bank decision will be final. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 6 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, પ્રોબેશનરી ક્લર્ક અંતર્ગત The Kheda District Central Cooperative Bank Limited, Nadiad, જે સરદાર પટેલ સહકાર ભવન, મિશન રોડ, નડિયાદ, પિનકોડ 387002. સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. આપણે જે નીચે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી શકશો. આગળ વાત કરીએ અરજી ફોર્મ વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સંસ્થાની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પરથી એપ્લિકેશન ફોર્મ છે તે અહીંયા ડાઉનલોડ કરેલું છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો. જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે અહીંયા મોકલવાનું રહેશે to Chief Executive Officer, The Kheda District Central Cooperative Bank Limited, Sardar Patel Sahakar Bhavan, Mission Road, Nadiad. અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો full name, correspondence address, permanent address, તેમજ તમે જોઈ શકો છો mobile number, email ID, birth date, age એટલે કે ઉંમર કેટલી છે તે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અહીંયા મેન્શન કરવાનું રહેશે મિત્રો, જેમાં serial number, name of exam, name of board, university, year of passing, CGPA, grade, trial, experience detail ખાસ લખવાની રહેશે. જે પણ ઇન્સ્ટિટ્યુશનમાં, ઓફિસમાં તમે જોબ કરતા હો તે એક્સપિરિયન્સ હોય તે, કોમ્પ્યુટર નોલેજ ખાસ મેન્શન કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ડિક્લેરેશન આપી અને સાઇન, નેમ અને ડેટ લખવાનું રહેશે. તેની સાથે એન્ક્લોઝર એટલે કે જે સાથે જોડવાની બિડાણ એટલે કે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોડવાના રહેશે મિત્રો. એપ્લિકેશન ફોર્મ સાથે educational qualification certificate, Aadhaar card, school leaving certificate તેમજ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ ખાસ જોડવાનું રહેશે, જે all xerox should be duly self attested એટલે કે સ્વપ્રમાણિત કરેલી ઝેરોક્સ કોપી છે તે સાથે મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, The Kheda District Central Cooperative Bank Limited probationary clerk માટેની આ હતી ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.